સંઘપ્રદેશ દમણના નાની દમણ અને દેવકા વિસ્તારમાંથી પાંચ જેટલી બાંગ્લાદેશી મહિલાઓ પોલીસના હાથે ઝડપાઈ જવા પામી છે દાનહ દમણ દીવ ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત રાહે બાતમી મળી હતી કે નાની દમણ અને દેવકા વિસ્તારમાં બાંગ્લાદેશીઓ રહી રહ્યા છે આ પ્રમાણેની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉપરોક્ત જગ્યા સ્થળ પર તપાસ હાથ ધરી હતી જેમાં નાની દમણ વિસ્તારમાંથી ત્રણ અને દેવકા વિસ્તારમાંથી બે મહિલાઓ ઝડપાઈ જવા પામી હતી પોલીસે આ અંગે મહિલાઓની પૂછતાછ કરી તથા ભારતના નાગરિકત્વ અંગે જરૂરી દસ્તાવેજ માંગતા તેઓ કોઈપણ દસ્તાવેજ રજૂ કરી શકી ન હતી જે જોતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી પાંચેય બાંગ્લાદેશી મહિલાઓને સંબંધિત પોલીસ મથકે સોંપવાની અને તેમને હવે પરત બાંગ્લાદેશ મોકલવાની પ્રક્રિયા શરૂ કરી છે અગાઉ પણ એક બાંગ્લાદેશી મહિલાની ધરપકડ કરી તેને દેશનિકાલ કરવાની કાર્યવાહી કરાઈ હતી ત્યારે અત્યાર સુધીમાં દમણમાંથી છ જેટલી બાંગ્લાદેશી મહિલાઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડવાની કાર્યવાહી કરી છે નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જર્મન્સ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે ટીવી બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંસ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાલ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણમાં પ્રખ્યાત છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઈલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ પીવીસી પાઇપ ફિટિંગ વોટર ટેન્ક પ્લાયુ વગેરે ડિપોઝિટ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઇટમ્સ વ્યાજ વિભાવે દમનમાં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું 7335 મેઈન રોડ ઓપોઝિટ રાજ હાર્ડવેર એન્ડ ઇલેક્ટ્રિકલ મોટી દમન મોબાઈલ નંબર 9898217712 એન્ડ सेवन जीरो वन सिक्स थ्री सेवन थ्री फोर एट थ्री Gracias. No, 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 no.